યાદ રાખજો, કાંઈ જોતું હોય ને તો બે નિયમ છે. પાત્રમાં જો જલ જોતું હોય તો બે વસ્તુ યાદ રાખજો, પાત્ર સીધું જોઈએ અને પાત્ર ખાલી પણ જોઈએ. જો સીધું પાત્ર ન હોય, ઉલટું હોય, ડોલ ભરવી હોય, નળ ચાલુ રાખ્યો હોય, પણ જો ડોલ ઊંધી રાખી હોય તો જરીએ ન આવે. એમ પાત્ર સીધું જોઈએ અને બીજું પાત્ર ખાલી એ જોઈએ. આજકાલ પાત્ર ખાલી બહુ ઓછા મળે છે. થોડી ઘડી કથાઓ સાંભળીએ અને આપણે પછી કહેતા હોઈએ કે બહુ આયોજન કર્યું, લાવો ને સાંભળતા આવી, વક્તા કેવા છે, માપતા આવી. મારા વાલા, વક્તાઓને માપવા માટે ન હોય આ કથા છે ને, હા હા, આંજવા માટે ન હોય આ કથા, અંજાવા માટે ન હોય આ કથા, મનોરંજન માટે ન હોય. તો એવું લાગે કે કંઈક મનોરંજન કરશું. આ ભાગવતની કથા મનોરંજન માટે નથી, ભાગવતની કથા મનોમંથન માટે છે. ભાગવતની કથા મનોમંથન થાય એના માટે છે. અરે અહીંયા શ્રોતાઓને આંજવા માટે નથી, શ્રોતાઓના મનને માંજવા માટે કથા છે. અહીંયા માંજન થાય, જેમ બેનો વાસણ માંજે ને એમ આપણા મનની પણ જ્યારે ભાગવતના શ્લોકો આપણા મન રૂપી જેટલા વાસણ મેલા છે ને એને પણ આ માંજવાનું કામ કરે. અહીંયા આંજવાનું કામ ન હોય, અહીંયા માંજવાનું કામ હોય. ઋષિઓએ સનદ શૌનકાદિક ઋષિ મુનિઓએ પ્રશ્ન પૂછ્યો છે, સૂતજીએ પ્રશ્ન પૂછ્યો છે સૂતજીને કે આ ભક્તિ જ્ઞાન વૈરાગ્યથી મળવા વાળું આ પરમ વિવેક કેમ પ્રાપ્ત થાય, માયા મોહ માંથી વૈષ્ણવ કેમ દૂર થાય અને આ વૈષ્ણવે કયું કાર્ય કરવા છે? અનેક અનેક પ્રશ્ન કર્યા છે. સ્વર્ગમાં આ કથા નથી. સ્વર્ગે સત્ય ચ કૈલાસે વૈકુંઠે નાસ્ત યતરસઃ અતઃ પીબતુ સદભાગ્યા મા મહામુંચતિ કરહચિત. આ સ્વર્ગમાં કથા નથી, ભાગ્યશાળી છી, અહીંયા આપને પ્રાપ્ત થયું. આ સ્વર્ગની કથા નથી, અહીંયા થાય છે એનું એકમાત્ર કારણ એ તસ્માત પરમ કિંચિત મનશુદ્ધેન વિદ્યતે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. અરીસામાં, દર્પણમાં મોઢું જોવું હોય ને તો અરીસો અશોકભાઈ બે પ્રકારનો જોઈએ. અરીસામાં જો આપણું મોઢું દર્પણ જોવું હોય તો અરીસામાં બે વસ્તુ તો હોવી જ જોઈએ અથવા બે વસ્તુ ન હોવી જોઈએ. આપણે બરોબર દર્પણની સામે ઊભા રાખી અને ઊભા રહી તો બે વસ્તુ યાદ રાખજો, એક અરીસો ચોખ્ખો જોઈએ અને અરીસો સ્થિર પણ જોઈએ. અરીસો આમ હલતો હોય તો આપણું શણગાર ન થાય, એને સ્થિર જોઈએ અને ચોખ્ખો જોઈએ. આ ભાગવત પચાવી હોય, ભાગવત મેળવવી હોય ને તો એક આ દર્પણ બે પ્રકાર. દર્પણ એટલે કયું? આ મન. આ મન છે ને આપણું દર્પણ છે. આ મન સ્થિર પણ જોશે અને ચોખ્ખું પણ જોશે.
આ સ્થિર થાય, આ ચોખ્ખું થાય તો જ ભાગવત ઉજાગર. આ તો મહાત્મ્યની જ કથા છો, કથા તો કાલથી ચાલુ થશે. આ તો ભાગવતની મહાત્મ્યની કથા છે. અને ભાગવતમાં ભાગવતનું મહાત્મ્ય નથી. સ્કંદ પુરાણ, પદ્મ પુરાણમાં ભાગવતના મહાત્મ્યની કથા છે. ભાગવતની મહાત્મ્યની કથા મહાત્મ્યમાં હોવી જોઈએ, બીજા પુરાણમાં. કારણ કારણ કે બડા બડાઈ ના કરે બડા ન બોલે કોઈ, હીરા મુખસે ના કહે લાખ રૂપે મેરા મોલ. હીરો કઈ પોતે નો કે મારી આટલી કિંમત છે, એટલે આ અન્ય પુરાણોમાં આનું મહત્વ આપ્યું. અને મહત્વ અપાય ને જેને મહત્વ હોય અથવા જેને મહત્વની ખબર હોય એ જ પચાવી જાણે. આપને મહત્વ જીભની ઉપર જે રસ ચડ્યો છે જીહવાનો, એનું મહત્વ ખબર છે એટલે એની પાછળ ભાગીએ છીએ. ભગવાનનું મહત્વ ખબર નથી એટલે ભગવાનની પાછળ. અને જેને સમજાઈ ગયું ભગવાન શું છે ને ભગવાનનું મહત્વ સમજાઈ ગયું, એ બધાય દોયડા છે. મહત્વ સમજાવવા માટે મહાત્મ્યની કથા છે. જાને બીનું હોય નહીં પરતીતિ, બીનું પરતીતિ હોય નહીં પ્રીતિ, પ્રીતિ બિના નહીં ભગતિ દ્રઢાઈ, જીમી ખગબતી જલકે ચીકનાઈ. પાણી વગર શેવાળ નો થાય, એમ પ્રેમ વગર ભક્તિ નો થાય. ભક્તિ નથી થતી એનું કારણ એકમાત્ર છે, આપણે સંસારને પ્રેમ કરીએ છીએ, ભગવાન સાથે પ્રેમ કરતાનું બાકી રહી ગયા. ભગવાન સાથે પ્રેમ કરાવે ભાગવત. ઈચ્છા હોય ભગવાન સાથે પ્રેમ કરવાની તો નિયમપૂર્વક સાત દિવસ કથા સાંભળજો.